બોટાદ શાક માર્કેટમાં ટ્રાફિકની સમસ્યા સામે પોલીસની લાલ આંખ જોવા મળી છે. બોટાદ જિલ્લા ટ્રાફિક PSI એ.એમ. રાવલ અને સ્ટાફે દુકાનદારો, લારીવાળાઓને રોડ ઉપર દબાણ નહીં કરવા માટે કડક સૂચના આપી છે. મહિલા પીએસઆઈ તરીકેની કડક છાપ ધરાવતા એ.એમ. રાવલની કામગીરીની રાહદારીઓ અને વાહન ચાલકોએ પ્રશંસા કરી છે. બોટાદ શહેરમાં અનેક મુખ્ય માર્ગો તેમજ શાક માર્કેટમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો સમાન બની છે, ત્યારે રાહદારીઓ અને વાહન ચાલકો આ ટ્રાફિકની સમસ્યાથી ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. આવા જ સમયે બોટાદ જિલ્લા ટ્રાફિક PSI એ.એમ. રાવલે પોલીસ સ્ટાફ સાથે ટ્રાફિકની સમસ્યા દૂર કરવા કાર્યવાહી હાથ ધરી હતી. બોટાદ શહેરમાં દિવસે ને દિવસે વધતી જતી ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે પોલીસે પગલાં લીધા છે, ત્યારે રસ્તા અને ફૂટપાથ ઉપર રહેતા લોકોને કારણે નાગરિકને ચાલવામાં મુશ્કેલી પડતી હતી. ત્યારે બોટાદ જિલ્લા પોલીસ વડા કિશોર બળોલિયાની સૂચના મુજબ જિલ્લા ટ્રાફિક PSI એ.એમ. રાવલ અને સિટી ટ્રાફિક PSI ચૌધરીએ સ્ટાફ સાથે શાક માર્કેટ વિસ્તારમાં કાર્યવાહી કરતા રોડ ઉપર દબાણ કરતા દુકાનદારો અને લારી ધારકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. પોલીસે વાહન ચાલકોને ગાડીઓ વ્યવસ્થિત પાર્ક કરવાની સૂચના આપી હતી. જેમ તેમ વાહનો પાર્ક ન કરવા અને નિયત જગ્યા પર જ પાર્કિંગ કરવા માટે પણ સમજાવ્યા હતા. આ સાથે જ લારી ગલ્લાવાળાઓને પણ દુકાનની બહાર વસ્તુઓ ન મૂકવાની સૂચના આપવામાં આવી હતી. આ કાર્યવાહીથી વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હલ થશે તેવી આશા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કડક મહિલા પીએસઆઈ તરીકેની છાપ ધરાવતા એ.એમ. રાવલ એ બોટાદ જિલ્લા ટ્રાફિક પીએસઆઈ તરીકે જ્યારથી એમણે ચાર્જ સંભાળ્યો છે ત્યારથી ટ્રાફિકની બાબતમાં ઘણી કડક કામગીરી કરી રહ્યા છે, જેને લઈને બોટાદ જિલ્લાના લોકોએ પીએસઆઈ એ.એમ. રાવલની કામગીરીની પ્રશંસા પણ કરી છે.